શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે ત્રેવીસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વાંચનની આવશ્યકતા અને મર્યાદા. ધર્મગ્રંથો અને સંતોના ગ્રંથ આપણે ખૂબ પ્રેમથી વાંચીએ છીએ અને તેના પર પ્રવચન પણ કરીએ છીએ, પણ તે પ્રમાણે આચરણ કરતા નથી, એટલે આપણે દેવને અપ્રિય થઈએ છીએ. સંતોના ગ્રંથ એ એકદમ પ્રિય વ્યક્તિના પત્રની જેમ મન દઈને વાંચીએ. એ ગ્રંથમાં મારા માટે જ કહેલું છે, તે આચરણમાં આણવા માટે છે એવી ભાવના રાખીને વાંચીએ. ગ્રંથ લખનારને લોકો તે પ્રમાણે આચરણ કરે એવી તીવ્ર ઈચ્છા હોય છે. તે પરની ટીકા વાંચતા મૂળ ગ્રંથનો મતિતાર્થ લક્ષમાં લઈએ. ભાષાંતરકાર એ ભાષાંતરમાં પોતાનું થોડું ઘણું તો ઉમેરે જ છે, એટલે મૂળ ગ્રંથ વાંચવો એ હંમેશા સારું. સંતોના ગ્રંથ એ માના દૂધ જેવા હોય છે, જ્યારે ટીકા અને ભાષાંતર એ દાઈના દૂધ જેવા હોય છે. એ ફરક જાણી લઈએ. કેટલાકને માટે વાંચન એ પણ એક વ્યસન બની જાય છે. ખાલી જ વાંચતા બેસી રહેવામાં ફાયદો નથી. ખાલી વાંચનથી કંઈ મળતું નથી. જેટલું વધારે વાંચીએ એટલો માત્ર ગોટાળો વધે છે. વાંચવું કોણે? તો જેની પચાવવાની શક્તિ છે તેણે. બીજા લોકોએ બહુ વાંચવું નહીં, તેમાં પણ વર્તમાનપત્ર વાંચવામાં વખત કાઢવો એ તો હાથે કરીને દુનિયાને આમંત્રણ આપવા જેવું થયું. વાંચીએ તેનું મનન કરવું જોઈએ. મનન થાય એટલે એ આપણા લોહીમાં ભળી જાય છે. વાંચન અને સાધન સાથોસાથ ચાલવા જોઈએ. એમ થાય તો સાધકને વાંચેલાનો ખરો અર્થ સમજાય છે અને આનંદ થાય છે. સાધન અને વાંચન હોય તો સાધક કદી પાછો પડતો નથી. ઉપનિષદો, ગીતા, યોગ વશિષ્ઠ એના જેવા વેદાંતપૂર્ણ ગ્રંથ વાંચવાનું અને સમજવાનું આપણી ઉપાસના માટે આવશ્યક છે. ગીતા એ સર્વ ગ્રંથોની માતા છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્મયોગ અને કર્મ સંન્યાસ એનું એકીકરણ કરવા માટે ગીતા કહેવાયેલી છે. એ લક્ષમાં રાખીને તે વાંચવી. વેદાંત એ આચરણમાં ઉતારાય નહીં તો તેનો કોઈ અર્થ નથી. હિતકારક વાત આચરણમાં ઉતારવી જ જોઈએ.
સમજો કે આપણે એક ગામ જવા નીકળ્યા છીએ અને ધોરીમાર્ગ પકડ્યો છે. રસ્તામાં એક જાણકાર માણસ મળી ગયો અને તેણે આપણને ટૂંકો પગરસ્તો બતાવ્યો. એ રસ્તે આપણે આપણે ગામ જલ્દી પહોંચી જઈએ છીએ. તેમ ઉપાસનાના માર્ગમાં આપણા પોતાના દોષ આપણને પોતાને સમજાતા નથી, આપણું મન અંકુશમાં રહેતું નથી. એવે વખતે ગીતા જેવા ગ્રંથના વાંચનથી આપણા દોષ આપણને સમજાય છે અને આપણી ભૂલ આપણને સમજાય તો આપણે તે જલ્દી સુધારી લઈએ છીએ. પોથી શા માટે વાંચવી જોઈએ? સાધ્ય શું, સાધન શું એ જાણી લઈએ તે પ્રમાણે આચરણ કરવા માટે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.